રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજી સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. ઇસ્લામ ધર્મના મહાન પયગમ્બર સાહેબ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરનાર સામે કડક કાર્યવાહી કરવા માંગ કરાઈ અને વક્ફ બિલના વિરોધમાં પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ધોરાજી સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આજ રોજ ડેપ્યુટી કલેક્ટરને રૂબરૂ મળી આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી કે મહારાષ્ટ્ર રાજ્યના નાસિક ખાતે રામગીરી મહારાજે ઇસ્લામના મહાન પયગમ્બર સાહેબની વિરુદ્ધમાં અપમાનજનક ટિપ્પણી કરી છે, તેને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી આ રામગીરી મહારાજ સામે કડકમાં કડક કાર્યવાહી કરી કાયદેસરના પગલાં લેવામાં આવે તેવી માંગ કરાઈ અને વક્ફ બિલનો પણ વિરોધ વ્યક્ત કરેલ હતું.
હમ બુલબુલે હૈ ગુલિસ્તા હમારા. આ સાહેબ, અત્યારે આપના મારફત સરકારને અમે અમારો અવાજ પહોંચાડવા માંગીએ છીએ કે હર શાખ પે ઉલ્લુ બેઠે અંજામે ગુલિસ્તા ક્યા હોગા, એવો ઘાટ ન સર્જાય અને આવા આ બાબતે ખાસ કરીને સરકાર એક્શન લે અને આવા વિધુ સંતોષીઓ બે કોમ વચ્ચે વૈમનસ્ય ન ફેલાય એની ખાસ તકેદારી રાખે. એ અમારા સમાજનો અવાજ છે, એ તમારા સુધી પહોંચાડે છે અને તમે સરકાર સુધી પહોંચાડો એટલી મહેરબાની.
તમારી રજૂઆત અમે માન્ય કલેક્ટર સાહેબ મારફત સરકારને મોકલી.
આભાર, thank you. સલમ બાબતે જે ગુસ્તાખી થઈ તેની વ્યવસ્થિત વિગતવાર ફરિયાદ આવેદનપત્ર આપેલ છે અને વકફ બોર્ડ કાળા કાયદા સામે પણ આપણે આવેદનપત્ર આપેલ છે. આપણો અવાજ સર અધિકારીને આપેલ આપેલ છે, અધિકારી દ્વારા સરકાર સુધી પહોંચશે. આપણે વ્યવસ્થિત લખાણ કરીને આપેલ છે, આવેદનપત્ર આપેલ છે. તમારો બધાની સહી અને અવાજ અધિકારીને અધિકારી દ્વારા સરકારને પહોંચશે અને આ જે આવેદનપત્ર આપેલ છે આપણે એ થોડીક વારમાં જ વોટ્સઅપમાં ફરી જશે. એટલે તમામ આવેલનો બધાનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અલ્લાહ જઝા ખેરતા ફરમાવે. બધાને અલ્લાહ હાફિઝ. આરામથી ઘરે જાજો. એક એવો મેસેજ જવો જોઈએ કે આપણી કોમ શાંતિપ્રિય અને આમનો અમાનવાળી છે.
આ ઘટનાના ઘેરા પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે, જેના ભાગરૂપે આજે ધોરાજી ડેપ્યુટી કલેક્ટર સાહેબને શાંતિપૂર્વક માહોલમાં આવેદનપત્ર આપ્યું હતું. ધોરાજી સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આ આવેદનપત્ર આપવામાં આવેલ હતું. મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને મુસ્લિમ સમાજના લોકો બહોળી સંખ્યામાં હાજર રહેલ હતા. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
મુશીરભાઈ કાસમભાઈ માજોઠી, સામાજિક કાર્યકર. જે તારીખ વીસ નવ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, આજે અમે મુસ્લિમ સમાજ લોકો વતી ડેપ્યુટી કલેક્ટર કચેરી ધોરાજીમાં આવેદનપત્ર આપેલ છે. બે આવેદનપત્ર આપેલ છે. એક જે મહારાષ્ટ્રના મહંત છે રામગીરી, તેઓએ બફાટ કરેલ છે અમારા પેગમ્બર વિરુદ્ધ તે બાબતે, અને એક વકફ બિલના કાળા કાયદા સામે અમે આવેદનપત્ર આપેલ છે. આવેદનપત્રમાં તમામ વિગતો છે કે અમે લોકોએ આવેદનપત્રમાં બધું લખેલ છે. એ ડેપ્યુટી કલેક્ટર મારફત અમે સરકાર સુધી પહોંચાડવામાં પહોંચાડવા માટે અમે સાહેબને એક અરજી અને મંજૂરી સાથે સાહેબને રિક્વેસ્ટ કરેલ કે અમારી આ માંગણીઓ સરકાર સુધી પહોંચાડો, અમને પૂરેપૂરો ન્યાય આપો. અને જે આવા બફાટ કરતા જે લોકો છે, જે વિઘ્ન સંતોષીઓ છે, જે શાંતિ અને અમનચારાને નથી ચાહતા, એને મજા નથી આવતી, તેવા લોકોને કાયદાનો પાઠ ભણાવો. પછી એ કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય તેને ઉપર તેના ઉપર ખાસ કાયદા કડક પગલાં લ્યો અને તેને ડામી દ્યો. તો જે આપણા ભારતના અંદર એક કહેવત છે અને એક શેર છે કે સારે જહાં સે અચ્છા ये હિન્દુસ્તાન હમારા, હમ બુલબુલે હૈ ઇસકી એ ગુલસિતા હમારા. એ અકબંધ રહેવું જોઈએ, એ જળવાઈ રહેવો જોઈએ અને કાયદાની મર્યાદા મારીને બધાને જે કાંઈ તકલીફ હોય, જે કોઈ જે કોઈને કાંઈ પ્રશ્ન હોય તે કરવો જોઈએ. પછી એ કોઈ પણ સમાજનો હોય, કાયદા પર કાયદા બહાર જાય તો ખાસ કરીને અત્યારે હું અત્યારની સરકારને ખાસ અનુરોધ કરું છું અને માંગણી કરું છું સમાજ વતી અને મારા વતી કે આવા આવી બાબતે એક્શનમાં આવી અને કડક પગલાં લઈએ અને કડક પગલાં લઈને એક તમામ સમાજો માટે અને ભારત માટે એક બોધપાઠ સબક લેવામાં આવે તો તેનાથી ભાઈચારો જળવાઈ રહે, શાંતિ જળવાઈ રહે, અમનો અમન જળવાઈ રહે અને બધા સુખ શાંતિથી રહી શકે. જય હિન્દ, જય ભારત.
હું કાસમભાઈ કુરેશી, માજી પ્રમુખ, ધોરાજી નગરપાલિકા. આજે તારીખ વીસ નવ અને સાંજે ચાર કલાકે ડેપ્યુટી કલેક્ટર સાહેબના ગ્રાઉન્ડની અંદર અમારા ધોરાજી મુસ્લિમ સમાજ, સુન્ની મુસ્લિમ જમાત દ્વારા સમાજ દ્વારા અમારા પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં સ્વામી મહંત રામગીરી કરીને ટિપ્પણી કરેલ છે, અશબ્દ બોલેલ છે અને ઘણું ઘણું અપમાન કરેલ છે. એમના વિરોધમાં સમાજના, ધોરાજી સમાજના તમામ આગેવાનો, સાદાત જમાતના આગેવાનો, ધોરાજી સમાજની પબ્લિક, ધોરાજી સમાજની પબ્લિક, અમે બધા સાથે મળી આજે અમારા પૈગંબર સાહેબના વિરોધમાં જે ટિપ્પણી થયેલ છે એનો વિરોધ દર્શાવવા માટે અને વકફ બોર્ડની અંદર જે અન્યાય થઈ રહેલ છે એની સામેનો વિરોધ દર્શાવવા માટે થઈને ડેપ્યુટી કલેક્ટર સાહેબને અમે આજે આવેદનપત્ર આપેલ છે. અને એ આવેદનપત્રની અમે રિક્વેસ્ટ કરેલ છે કે સાહેબ, આવેદનપત્ર ઉપર સુધી પહોંચાડી અમને પૂરેપૂરો ન્યાય મળે એવી અમે આશા રાખીએ.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।